કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ વિલેજ રસોઈ ગુજરાતીમાં. આજે અમે બનાવીશું ગાજરનો હલવો. ગાજરને છીણી લઈશું. આપણા ગાજરને શેકવા માટે આપણે લઈ લીધું છે ઘી. હવે નાખી દઈશું આપણે છીણેલા ગાજર. તો હવે આપણે નાખી દઈશું આપણે ચોખ્ખું દૂધ.
જો તમે અમારા આવા પૂરેના પૂરા વીડિયો જોવા માંગતા હોય તો ઇન્સ્ટામાં બાયોમાં અમારી યુટ્યુબની લિંક આપી છે, ત્યાં.